આપણે કેસર કેરીના બગીચાનો આગલો એક વીડિયો બનાવ્યો હતો, એ 15-20 દિવસ પહેલાંનો. ત્યાર પછીને અત્યારે હાલ શું પરિસ્થિતિ છે કેસર કેરીના બગીચામાં, ખાસ વીડિયો જોજો, કારણ કે અમારા ગીરના ખેડૂતોની જે વેદના છે હું તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું. કેસર કેરીના બગીચાની અંદર જોરદાર મોર આવ્યો હતો, મગ જેવડી ખાખડી કોઈ કોઈ જગ્યાએ આવવા લાગી હતી અને હાલ અત્યારની પરિસ્થિતિ એવી છે કે વાતાવરણમાં એટલો બધો પલટો મારી ગયો ને કે અમારે જે કેસર કેરીના બગીચા છે ને એમાં બહુ જ અસર થઈ છે, જેથી કરીને ખાખડી નથી બંધાતી. 15-20 દિવસ પહેલાં આપણે વીડિયો બનાવ્યો હતો અને ત્યારની પરિસ્થિતિ ને અત્યારે હાલની પરિસ્થિતિ શું છે ને એ હું તમને આ વિડીયોમાં બતાવવાનો છું, તો વીડિયો જોજો. મિત્રો, આજની તારીખમાં તમે જોવો ને તો બગીચાની અંદર જે મધિયો બહુ જ આવી ગયો છે. મધિયો એટલે કે એક જાતની જીવાત આવે અને એ જે મોર હોય ને એને સૂસી જાય. એટલે વાતાવરણમાં પણ એવો બધો પલટો આવી ગયો ને કે બગીચાની અંદર ખાખડી થતી જ નથી અને લોકો ત્રાહિમામ થઈ ગયા છે. લોકો દવા છાંટે છે, ઘણી બધી માવજત કરે છે બગીચામાં, છતાં કોઈ જાતનું ફળ મળતું નથી, રિઝલ્ટ મળતું નથી. પણ હાલની પરિસ્થિતિ એવી છે કે આપણા એક ખેડૂતભાઈ છે, એ કેરીની સિઝનની ફૂલ તૈયારી છે, પણ છતાં એ બગીચો કાપી નાખે છે. તો ચાલો હું તમારે એની સાથે મુલાકાત કરાવું અને શું કામે અત્યારે એ બગીચો કાપી રહ્યા છે, એ ઝાડ કાપી રહ્યા છે, તો એની વેદના શું છે આપણે આ વિડીયોની અંદર જોઈએ.
આ પણ સરસ મજાનો બગીચો હતો, હાલ અત્યારે કાપી નાખ્યો છે. આવડા મોટા મોટા ઝાડ હતા અને અત્યારે બધો કાપી નાખે છે. આ બધો જે બગીચો દેખાય ને એ બધો એક જ ખેડૂતનો છે, એના ભાઈ છે આપણી સાથે.
આમાં રોગ એટલા આવે, આ મધ્યો છે, થીપ્સ છે, તો કાંઈ ઉત્પાદન થતું નથી, બંધારણ બાંધતું નથી અને ખેડૂત આમાં ડૂબી ગયા પૈસા ધિરાણ લઈ લઈને. હવે ધિરાણ ભરવાના પણ પૈસા નથી રહેતા, એટલે હવે કંટાળીને આ કાપવાનો જીવ નથી હાલતો, પણ તોય આ 10 વીઘાના 110 ઝાડવા કાપીએ છીએ અને ખુલ્લી ખેતી કરવા માગીએ છીએ. વર્ષથી બંધારણ જ નથી બંધાતું. અને આ તમે આખા ઝાડમાં જુઓ ને તો આ એક કેરી છે જુઓ, અને આમાં એટલા ઘોડા છે ને, દવા આજે છાંટીએ તો કાલે પાછી છાંટવી પડે તોય મરતા નથી ઘોડા. આખા ઝાડમાં એક કેરી બાંધી, બાકી ખોટો મગ્યો પણ નથી
નકરો મોર બરી ગયો જો તમે.
અને મોર દાજી ગયો, બરી ગયો. આ એટલો બધો મોર આવ્યો હતો, પણ આમાં બંધારણ જ નથી બંધાણું. આમાં ખેડૂત શું કરે? આમાં બગીચો કાપવો જ પડે ને, કાંઈ વળતર મળતું નથી. એટલે જો આ બગીચો કાપી નાખ્યો છે આપણે
આ જો આખે આખો બગીચો કાપી નાખ્યો, હજી કાપવાનું ચાલુ છે.
કાપવાનો.
મારા ગીરમાં આવી પરિસ્થિતિ છે કે જે ખેડૂત ભાઈઓ છે આવી રીતે ઝાડ કાપી નાખે છે.
હાલ બહુ આવું ને આવું છે કે અત્યાર લગન આપણે કેરી થઈ હતી, પછી વાતાવરણના હિસાબે બધો ફાલ બધો ફેલ ગયો, નિષ્ફળ ગયો, એટલે આ ઝાડવા કાપવા પડ્યા.
અત્યારે આપણા જ ગામની અંદર કેટલા ખેડૂતો ઝાડ કાપે છે?
અટાણે 3 ખેડૂત કાપે છે.
તો જનરલી સિઝન પછી તો ઝાઝા આપણા બગીચા કપાય ને.
હા, હોળી પછી પાછા લગભગ 8-10 બગીચા કપાય એવી શક્યતા છે.
અત્યારે વાતાવરણનો પલટો, મધ્યાનો માર, આ બધું વધી ગયું, દવાના ખર્ચા વધી ગયા, બરોબર. અને 4-4 વર્ષ 5-5 વર્ષથી આવ્યા નથી, એટલે ખેડૂતને કાપવો પડે, ન છૂટકે. એટલે એવી પોઝિશન છે. બહાર છે એ લોકો પણ મીંડા છે કાપવા, અને અહીંયા છે એ પણ મીંડા છે કાપવા. એટલે પોઝિશન એવી છે, આખા બગીચામાં રેખડા એક ખાખડી મળી. ક્યાં પરેશભાઈ?
અહીંયા રે મને જ તમે આપી,
આખા 10 વીઘાના બગીચામાંથી આ ખાખડી એક મળી છે કે આમાં ગોટલી છે, અને એ અમે તોડી લીધી છે કે આ બગીચો કપાઈ જવાનો છે.
એ તોડી લીધી એમ, વેડાઈ ગયો એમ, બગીચો વેડાઈ ગયો.
હા, બગીચો વેડાઈ ગયો ખાખડીમાં. અમને ક્યાંય ખાખડી એક જોવા નથી મળી 10 વીઘાના બગીચામાંથી.
નકર આપણા ગીરની અંદર અત્યારે તો લગભગ ખાખડીના થડા લાગી ગયા હોય.
રૂપિયો 2 રૂપિયા કિલો હોય.
હા, લાગી ગયા હોય 2 રૂપિયા કિલો હોય, પણ અત્યારે 100 રૂપિયામાં મળે એમ જ નથી, કે થોડા લાગ્યા જ નથી. ભાખા થોડીના અમારા મહેમાન હતા, એ અમારે પણ કાંઈ છે નહીં. આ વર્ષ ન્યાય પણ નિષ્ફળ છે.
મતલબમાં જનરલ આપણે ગીર વિસ્તારની અંદર બધી જગ્યાએ પોઝિશન છે,
જનરલ, હા, જનરલ આ પોઝિશન છે. એટલે જનરલ એટલે બધે આવું જ છે, ક્યાંય મગીયો નથી. પાસ્તરા મોર છે, એમાં મગિયા ઈર છે, બીજું કાંઈ છે નહીં બગીચામાં. એમ
એટલે જે ખર્ચો કરીએ એ પણ વળતર મળતું નથી.
વળતર મળતી નથી. કલટાર વાયર.
એટલા માટે ખાસ તો આ ખેડૂતો જો એની વેદના જોઉં તમે કે 40-40 50-50 વર્ષના ઝાડ હોય એ કાપી નાખતા હોય, અને આ તો તમારા વડવા હોય વાવેલા ઝાડ છે, તમારા માટે તો ખરેખર એક યાદીરૂપી ઝાડ હોય પણ છતાં કાપવા પડે છે.
હા.
આવી પરિસ્થિતિ છે અમારે ગીરમાં ભાઈઓ.
હાલની અમારે ગીરમાં આવી પરિસ્થિતિ છે. અમારા ખેડૂતોની વેદના તમે સમજી શકો છો. નથી કાપવા ઝાડવા છતાં કાપવા પડે છે, કારણ કે આ ઝાડ એક ઉછેરવામાં કેટલો ટાઈમ લાગે. એક બાળકને સાચવવું ને એક ઝાડને સાચવવું, એવી રીતનું આ બગીચાના ઝાડ ઉછેરવા બહુ મુશ્કેલ છે. તો તમે પણ અમારા ખેડૂતોની વેદના સમજી શકો છો. તો મિત્રો, તમારે અમારા ગીરના ખેડૂતોને કંઈ પણ સજેશન આપવું હોય તો ખાસ કોમેન્ટ કરજો. ચાલો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. જય શ્રી કૃષ્ણ.